Hi friends, happy Diwali અને હેપી ન્યૂ યર. હું Doctor Nitisha Agrawal, Skin and Spine Clinic, Gandhinagar, Kudasan ખાતે ચામડી તથા વાળ રોગોના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજે આપણે વિન્ટર સિઝન ચાલુ થતાની સાથે એક કોમન સ્કિન કન્ડિશન છે જેને ખરજવું કહેવાય, એની માટેની ચર્ચા કરશું. તો સૌથી પહેલાં આપણે જાણીએ કે ખરજવું છે શું. અમુક દર્દીઓને એવી માન્યતા હોય છે કે ખરજવું એકવાર થયું તો એ કોઈ દિવસ મટશે નહીં. એવું નથી હોતું દોસ્તો. મારી પાસે એવા ઘણા બધા પેશન્ટ છે જેને વર્ષોથી ખરજવું થયું છે અને એમને પ્રોપર ટ્રીટમેન્ટથી ખરજવું મટી પણ ગયું છે અને એ લોકો ખરજવાને કંટ્રોલમાં પણ રાખી શકે છે. ખરજવું શેના લીધે થાય? ખરજવું જે છે એ એક્સ્ટ્રીમલી ડ્રાય સ્કિન કન્ડિશન છે કે જ્યારે પણ આપણી સ્કિન જે છે એ બહુ જ વધારે પડતી સુકાઈ જાય અથવા ડ્રાય થઈ જતી હોય છે, એને આપણે કન્ટિન્યુઅસલી ખંજવાળીએ નખથી કે કોઈ પણ ધારવાળી વસ્તુથી, એના લીધે ત્યાંની સ્કિન જે છે એ બહુ જ અતિશય ડ્રાય, રૂખી, એકદમ બ્લેક, ડાર્ક અને થીક થઈ જતી હોય છે અને અમુક વાર એક્સ્ટ્રીમલી ખંજવાળના લીધે એમાં કટ્સ આવી જતા હોય છે અથવા ઉપરની સ્કિન નીકળી જતી હોય છે. તો ખરજવું જે છે એને અમે મેડિકલ લેંગ્વેજમાં eczema કહેતા હોઈએ છીએ. એ કમ્પ્લીટલી ટ્રીટેબલ કન્ડિશન છે. આપણે એનાથી ઘરે બચવા માટે તમે શું ઉપાય કરી શકો છો? તો સૌથી પહેલાં અને ઇમ્પોર્ટન્ટ ટ્રીટમેન્ટ કે બચાવ માટે તમે મોઇશ્ચરાઇઝર લગાડો. મોઇશ્ચરાઇઝર જે છે એ એક તમે ડેલી રૂટીન બનાવી દો. એને સવારે અને રાત્રે બે ટાઈમ તો લગાડવાનું જ. એના ઉપરાંત તમને વધારે વાર જરૂર લાગતી હોય તો તમે વધારે વાર પણ લગાડી શકો છો, પણ મોઇશ્ચરાઇઝર લગાડવાનું ચાલુ રાખો. સેકન્ડ વસ્તુ જે છે એ છે કે તમારે સાબુ જે છે એ ગ્લિસરીન યુક્ત અથવા મોઇશ્ચરાઇઝર યુક્ત યુઝ કરવાનું. ત્રીજી વસ્તુ, બહુ જ ગરમ પાણી કે પછી બહુ જ ઠંડુ પાણી નહીં યુઝ કરવાનું, નવશેકું પાણી યુઝ કરવાનું. ચોથી વસ્તુ, જો તમને ખરજવું થાય તો એની ઉપર તમારે ખંજવાળવા માટે કાં તો સોફ્ટ રૂમાલ અથવા હાથનો પંજો વાપરવાનો, નખ કે કોઈ પણ ધારવાળી વસ્તુ વાપરવી નહીં. અને જો તમને ખરજવું થયું હોય, આ બધા ઉપાયથી પણ તમારું ખરજવું મટતું નથી, તો તમે ડર્મેટોલોજિસ્ટ અથવા સ્કિન સ્પેશિયાલિસ્ટની સલાહથી અમુક સ્પેશિયલ ક્રીમ હોય છે જે તમે ખરજવા ઉપર લગાડી શકો છો. અમુક ટેબ્લેટ્સ હોય છે કે જેનાથી તમે ખંજવાળથી બચી શકો છો, જેનાથી તમારી ખંજવાળ ઓછી થઈ જાય છે. અને એકવાર તમને ખરજવું મટી જાય તો આ બધી ક્રીમ્સ, ટેબ્લેટ્સ બંધ કરીને ફક્ત મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ ચાલુ રાખો, જેથી ખરજવું તમને વારંવાર ના થાય. એના સિવાય અમુક વસ્તુઓ જે છે કે જેમ કે કપડાં કેવી રીતના પહેરવાના, તો કપડાં તમારે સોફ્ટ કોટનના લૂઝ કપડાં પહેરવાના, બહુ ટાઈટ દબાવવાળા નહીં પહેરવાના. ચંપલ જે છે એ રબરના કે ચામડાના કે હાર્ડ કોઈ વસ્તુના કે લેધરના બન્યા હોય એ નહીં પહેરવાના. બને ત્યાં સુધી સોફ્ટ કપડાના જૂતા અથવા સ્પોર્ટ શૂઝ કે એકદમ સોફ્ટ મટીરિયલના જે ચપ્પલ હોય એ પહેરવાના તમારે. હવે આ બધી ટ્રીટમેન્ટથી પણ તમને ના ફરક પડતું હોય ખરજવામાં અને ખરજવું વારંવાર થતું હોય તો તમે અમને સ્કિન એન્ડ સ્પાઇન ક્લિનિક, ગાંધીનગર ખાતે સંપર્ક કરી શકો છો. ખરજવા સિવાય પણ બીજી કોઈ પણ તમારે ચામડી અથવા વાળ રિલેટેડ કોઈ પણ તકલીફ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. Thank you.